નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે વડોદરામાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વડોદરામાં હિટ એન્ડ વિદ્યાર્થીનું મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વડોદરાના વાઘોડિયા ચાર રસ્તા બ્રિજ પાસે મંગળવારે સવારે હિટ એન્ડ રનની ગંભીર ઘટના સામે આવી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ખાનગી યુનિવર્સિટીની કોમ્પ્યુટર વિભાગના અભ્યાસ કરતી મૈત્રી નરેન્દ્રકુમાર શાહ, વાત કરવામાં આવે તો વિભાગમાં અભ્યાસ કરતી મૈત્રી નરેન્દ્રકુમાર શાહ એક્ટિવા પર કોલેજ જઈ રહી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે સ્પીડથી આવી રહેલા ટેમ્પોએ અડફેટે લેતા ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. જો કે અકસ્માત બાદ ટેમ્પો ચાલક ફરાર થઈ ગયો હતો. અને વધુમાં જણાવી દઈએ કે વડોદરામાં સતત વધતી ત્યારે મિત્રો હિટ એન્ડ રનની ઘટનાઓ લોકોમાં ચિંતા જગાવી છે. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.